નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના ખેડૂતો માથે કેટલું દેવું છે, ખાતર માટે લાગી ખેડૂતોની મોટી લાઈનો, આરોગ્ય અને જીવન વીમા અંગે સમાચાર, કપાસના ભાવ કેટલા રહેશે, ખેડૂતોની લોન માફ ક્યારે, અઠ્યાવીસ તારીખ સુધી સાવધાન, આજના મગફળીના ભાવ કેવા રહ્યા છે, કપાસના ભાવ નહીં વધે, ગુજરાતીઓ માટે મોટી ખુશખબર, ચૂંટણીને લઈને મોટા સમાચાર, ખેલ મહાકુંભ ખુશીના સમાચાર, વન નેશન વન ઇલેક્શનને લઈને બિલ મંજૂર થઈ ગયું છે, મહિલાઓને દર મહિને એકવીસો રૂપિયા, એક દિવસમાં પૈસા ડબલ થશે, દાદાની સરકારના બે વર્ષની ઉજવણી, ગુજરાતમાં વહેલી ચૂંટણી થવાની શક્યતા, આજના તાજા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જાણીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખાસ કરીને ગુજરાત માથે કેટલું દેવું છે, ગુજરાત રાજ્યના ખેડૂતો માથે કેટલું દેવું છે એ અત્યાર સુધીમાં થઈ ગયું છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને મોંઘવારીના કારણે ખેડૂતોનું છે એ દેવાના ભારમાં છે એ સંકાતા જાય છે. હવે વર્ષ બે હજાર પાંચમાં ગુજરાત નાણાકીય જવાબદારી અધિનિયમ રાજ્ય સરકારે અમલી બનાવ્યો છે અને જે અન્વયે રાજ્યના ઘરગથ્થુ ઉત્પાદન પ્રમાણમાં જ્યારે દેવું છે એ સત્યાવીસ પોઈન્ટ દસ ટકાથી નીચે રહેવું જોઈએ. વર્ષ બે હજાર અને બે હજાર એકમાં તે સમયનું જાહેર દેવું છે જીએસડીપીના ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા હતું, જેમાં ઉત્તરોત્તર ઘટાડા લાવીને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સુધારેલા અંદાજોમાં પંદર પોઈન્ટ ચોત્રીસ ટકા તેમજ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજોમાં પંદર પોઈન્ટ સત્યાવીસ ટકા સૂચવવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, હજુ સુધી ગુજરાત રાજ્યના ખેડૂતો માટે લગભગ માથાદીઠ એટલે કે ખેડૂત દીઠ છે એ ખેડૂતો માટે બે લાખ ત્રાણું હજાર રૂપિયા જેટલું અંદાજે છે એ દેવું અત્યાર સુધીમાં છે. તો મિત્રો, ખેડૂતોને દેવા માફ થવું જોઈએ કે નહીં એ અંગે તમારે કંઈ પણ વિચાર ના હોય અથવા તો તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. મિત્રો, તમને કેવું લાગે છે કે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં અને ખેડૂતોનું જો આ દેવું માફ થઈ જાય તો ખેડૂતોની જે પ્રગતિ છે એ વધી શકે કે નહીં એ અંગે પણ તમારી જે વિચારના હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ખાતરની અછતના કારણે ખેડૂતોની લાંબી લાઈનો છે જોવા મળી રહી છે. હાલ ખેડૂતોની સૌથી મહત્વની સિઝનને એટલે કે રવિ સિઝન છે, શિયાળુ પાક છે એ મિત્રો હાલની મહત્વની સિઝન ગણી શકાય. તેવામાં જ ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે હવે ખેડૂતો યુરિયા ખાતર ન મળી રહ્યા હોય અથવા તો યુરિયા ખાતરની જે લાઈનો લાગી છે એમાં હવે ખેડૂતો છે એ યુરિયા ખાતર માટે લઝડી રહ્યા છે એવું લાગી રહ્યું છે. અને ખાતર મેળવવા કડકડતી ઠંડી વચ્ચે પણ વહેલી સવારે ખેડૂતો ખાતર કેન્દ્રો બહાર કતારો લગાવી અને લાંબી લાઈનો લગાવી અને બહાર ઊભી રહ્યા છે તેવા મજબૂર બન્યા છે. અને ખેડૂતોએ મોંઘા ઘાટ બિયારણો છે લાવી પોતાના ખેતરોમાં પાકનું વાવેતર કરી દીધું છે.
પરંતુ યુરિયા ખાતરની જે લાંબી લાઈનો લાગી રહી છે એમાં ખેડૂતોને અત્યારે છે એ પૂરતું ખાતર છે મળતું નથી, જેથી કરી ખેડૂતોમાં પણ છે અત્યારે ચિંતાનો વિષય બની ગયો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આરોગ્ય, જીવન અને જીવન વીમા અંગે સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને કેન્દ્રીય નાણામંત્રીએ આજે રાજસ્થાનના રાજ્યસભામાં જે જેસલમેરમાં જીએસટી કાઉન્સિલિંગની જે બેઠક મળી હતી એમાં પંચાવનમી બેઠકની અધ્યક્ષતા કરી હતી અને આ દરમિયાન જીએસટી કાઉન્સિલિંગ, આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ છે એ પ્રીમિયમમાં હવે જીએસટી ઘટાડવાની દરખાસ્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે જે દરખાસ્ત ફગાવવામાં આવી છે તેથી હવે જૂના ટેક્સ છે એ પ્રમાણે જ પ્રીમિયમ ચૂકવવાનું રહેશે. હાલમાં મિત્રો health insurance, term life insurance અને યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાન છે અઢાર ટકા જીએસટી દર હેઠળ આવે છે, પરંતુ આ અંતર્ગત ઘટાડો કરવાની છે વાત થઈ હતી, પરંતુ એ દરખાસ્તને ફગાવી દેવામાં આવી છે. હવેથી આરોગ્ય અને જીવન વીમો છે એ જે ભાવ પ્રમાણે જીએસટી લાગતું હતું અઢાર ટકાનો જીએસટી, એ જીએસટી છે એ માન્ય ગણાશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના તાજા કપાસના ભાવ છે એ કેવા રહ્યા છે એ અંગે તમને સમાચાર જણાવીએ તો કપાસના ભાવ અંગે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો આજે ગુજરાતની પચાસ માર્કેટિંગ યાર્ડમાં કુલ પાંચ હજાર છસો ને ઓગણએંશી પોઈન્ટ સિત્તેર ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ છે રાજપીપળા માર્કેટિંગ યાર્ડમાં પંદરસો ને છવ્વીસ રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ઊંચો છે એ ચૌદસો ને છોતેર રૂપિયા બોલાયો હતો અને નીચો ભાવ છે એ તેરસો ને પચાસ રૂપિયા રહ્યો હતો. આ સિવાય બોડેલીમાં પણ ચૌદસો ને ચોરાણું રૂપિયા, બાબરામાં ચૌદસો અઠ્યાસી, બગસરામાં ચૌદસો ત્યાસી, મોરબીમાં ચૌદસો એંશી, બોટાદમાં ચૌદસો તોતેર, કાલાવાડમાં ચૌદસો ને સિત્તેર અને ગોંડલમાં ચૌદસો ને આડત્રીસ રૂપિયા છે એ સારામાં સારો ભાવ ખેડૂતોને કપાસનો મળ્યો છે. પરંતુ મિત્રો તમારા વિસ્તારમાં અથવા તો તમારા માર્કેટિંગ યાર્ડમાં તમને કપાસનો ભાવ કેટલો મળ્યો છે મણનો એ તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે મિત્રો હવે કપાસના ભાવમાં છે એ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂતોને અત્યાર સુધીમાં જે રિઝનેબલ ભાવ છે એ ચૌદસોની આસપાસ ખેડૂતોને કપાસનો ભાવ મળી રહ્યો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની લોન માફ કેમ થતી નથી? હવે મિત્રો છેલ્લા દસ વર્ષમાં બેંકોમાં બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી દીધી. એટલે કે મિત્રો ઉદ્યોગપતિની બેંક લોન છે એ માફ કરવામાં આવી છે. બેંકો દ્વારા પણ ઉદ્યોગપતિની લોનો છે એ માફ કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોએ જે કેસીસી લોન લીધી હોય, પાક ધિરાણ લોન લીધી હોય, સબસિડી સ્વરૂપે લોન લીધી હોય અથવા તો પોતાના ખેતી ઉપર છે એ લોન લીધી હોય તો એ લોનો જો પાક નુકસાન થતું હોય કે પછી ખેડૂતને છે એ પાક સારો નિષ્ફળ ગયો હોય કે પછી પાકમાં સારો ઉતારો ન આવ્યો હોય તો એમાં થોડી ઘણી રાહત મળવી જોઈએ અથવા તો છે એ લોન માફ થવી જોઈએ, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યમાં ખેડૂતોની લોન માફ નથી થઈ એવા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ છેલ્લા દસ વર્ષમાં બેંકોમાંથી છે એ બાર લાખ કરોડ રૂપિયા જેટલી ઉદ્યોગપતિની લોન છે એ માફ કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સુધીમાં ખેડૂતોની લોન માફ થઈ નથી. તો આ અંગે તમારી વિચારણા જે કંઈ હોય, તમારો પ્રશ્ન જે કંઈ હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો, એસબીઆઈએ આ પાંચ વર્ષમાં લગભગ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજી નંબરે છે એ પંજાબ નેશનલ બેંક આવે છે અને ખેડૂતોની લોન છે એ હજુ સુધી એવી ખેડૂતોની માંગ પણ એવી છે કે લોન માફ થવી જોઈએ, એ પણ હજુ સુધી થઈ નથી. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો અઠ્યાવીસ ડિસેમ્બર સુધી સાવધાન રહેજો, કારણ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. હાલ મિત્રો પવનનું જોર રહેશે અને કેટલાય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બરે પશ્ચિમી વિક્ષેપ આવશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજના કારણો છે એ ભેજના કારણે પણ ત્યાંનું વાતાવરણ છે એ ખૂબ જ ઠંડુ રહેશે. ઘણી ઠેકાણે છે મિત્રો કમોસમી વરસાદ પડી શકે એવી પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો બંગાળના ઉપસાગરના ભેજના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ છે એ પડી શકે છે. તો આ જે કમોસમી વરસાદ છે એના કારણે ઘણા વિસ્તારોમાં પાકને પણ નુકસાન થાય એવી ભીતિ અત્યારે સેવાઈ રહી છે. ખાસ કરીને મિત્રો બાવીસ ડિસેમ્બરથી હવામાનમાં આવશે પલટવાર. રાજસ્થાન પર પસાર થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ધ્યાનમાં રાખી અને હવે વરસાદ થઈ શકે એવા પણ છે એ સમાચાર સામે આવી રહ્યા છે, આગાહીઓ આપવામાં આવી રહી છે. પચીસથી લઈને સત્યાવીસ ડિસેમ્બરે અનેક જિલ્લાઓમાં માવઠું છે થવાની હવામાન નિષ્ણાત paresh Goswami દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા પણ આ અંગે છે એક આગાહી કરવામાં આવી છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા મગફળીના ભાવ છે એ ગુજરાત રાજ્યમાં કેવા છે એ મળી રહ્યા છે ખેડૂતોને, એ અંગેના સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો આજે ગુજરાતની તેતાલીસ માર્કેટિંગ યાર્ડમાં કુલ ચાર હજાર આઠસો ને છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો ઊંચો ભાવ છે એ જામનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને મળ્યો છે, જે ઊંચો ભાવ છે ચૌદસો ને સોળ રૂપિયાનો બોલાયો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ અગિયારસો ને એંશી રૂપિયા છે, નીચો ભાવ આઠસો ને નેવું રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય હિંમતનગરમાં ચૌદસો ને આઠ રૂપિયા, વ્યારામાં ચૌદસો, ઈડરમાં તેરસો ને બોતેર, પાથવાડામાં તેરસો ને સિત્તેર, ગોંડલમાં તેરસો એકસઠ, પાલનપુરમાં તેરસો ને બાર અને તળાજામાં બારસો ને પંચાણું રૂપિયા છે એ ખેડૂતોને મગફળીનો ભાવ છે સારામાં સારો મળ્યો છે. તમને મિત્રો કેટલો ભાવ મળ્યો છે એ પણ ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો હવે કપાસનો ભાવ છે વધવાનો નથી. મિત્રો તમને ખ્યાલ છે કે અઠવાડિયા પહેલાં એવા સમાચાર મળ્યા હતા કે જે કપાસનો ભાવ છે એ ચૌદસોથી સોળસો રૂપિયાની વચ્ચે રહેશે, એમાં હવે વધારો થવાનો નથી. તો આ સમાચાર છે ક્યાંથી આવ્યા? મિત્રો, તમને જણાવી દઈએ કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની એડવર્ટાઇઝરી છે એ જાહેર થઈ હતી ત્યારે કહેવામાં આવ્યું હતું કે જાન્યુઆરી સુધીમાં રૂનો ભાવ એટલે કે કપાસનો ભાવ છે એ ચૌદસો રૂપિયાથી સોળસો રૂપિયાની વચ્ચે રહેવાનો અંદાજ લગાવવામાં આવ્યો છે. એની પાછળનું કારણ પણ આપવામાં આવ્યું છે. ગુજરાતના સૌથી મોટા પાક સંગ એટલે કે કપાસનો જે પાકનો સંગ્રહ છે એમાં જે પાકનો સંગ્રહ કરવો એટલે કે કપાસનો સંગ્રહ કરવો એ અત્યારે જોખમી ગણાઈ રહ્યું છે. હવે મિત્રો ભાવ છે એ નહીં વધે. અમેરિકામાં ઊંચું ઉત્પાદન વૈશ્વિક ભાવને ઘટાડશે અને રાજ્યમાં અઠ્યાસી લાખ ગાંસડી રૂ પાકશે એવી જે આગાહી જે સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી એના ભાગરૂપે જે કપાસનું ઉત્પાદન થયું, પરંતુ હવે એના ભાવમાં છે એ વધારો થશે નહીં. જાન્યુઆરી મહિના સુધીમાં જે કપાસનો ભાવ છે એ ચૌદસો રૂપિયાથી સોળસો રૂપિયાની વચ્ચે રહેવાનો છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતીઓ માટે મોટી ખુશખબર આવી છે. મિત્રો ગુજરાતીઓ માટે છે એ મોટી ખુશખબરી આવી છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા એટલે કે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા છે એક સૌથી મોટી જે આગાહી ઓલી કહી શકાય કે એવી માહિતી આપવામાં આવી છે. જેમાં હવે મિત્રો આંગળીના ટેરવે છે એ તમે સરકારી યોજનાઓની વિગતવાર માહિતી મેળવી શકશો. મિત્રો તમને જણાવી દઈએ કે હવેથી યોજનાઓની માહિતી છે એ સિંગલ પોર્ટલ ઉપર એટલે કે એક જ વેબસાઇટ ઉપરથી તમે જાણી શકશો. ગુજરાત સરકાર દ્વારા છે એ મારી યોજના નામનું એક પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલની અંદર એટલે કે આ વેબસાઇટની અંદર છે એ હવે તમે મારી યોજના એટલે કે તમારી જે સરકારી યોજના અંતર્ગત જેટલી પણ યોજનાના લાભ લીધેલા છે અથવા તો સરકારી યોજના અંતર્ગત કોઈ પણ તમે જાણકારી મેળવવા માંગતા હોય તો મારી પોર્ટલ યોજના છે એ યોજના અંતર્ગત તમને છે એ હવે એક જ વેબસાઇટ ઉપરથી એક જ પોર્ટલ ઉપરથી છે એ દરેક માહિતી ઇન્ફોર્મેશન છે એ મળી શકશે. હવે મિત્રો સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર સરળતાથી મળી રહેશે તેવા ઉદ્દેશથી મારી યોજના પોર્ટલ છે એ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો ને એંશીથી પણ વધુ યોજનાઓ છે એ યોજનાઓની માહિતી આ પોર્ટલ ઉપર નાગરિકોને ઉપલબ્ધ થશે અને આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકો વિવિધ યોજનાઓથી માહિતગાર થશે તેમજ પોતાને લાગુ પડતી યોજનાઓનો લાભ પારદર્શક રીતે અને સરળતાથી મેળવી શકશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતીઓ માટે એક સૌથી મોટી આગાહી એ પણ કરવામાં આવી છે, જેમાં મિત્રો સાંસ્કૃતિક યોદ્ધાઓ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ વૃદ્ધાશ્રમોમાં વડીલોની જે સંખ્યા છે એ ઘટાડવાની જવાબદારી લીધી છે.
તેમજ પોલીસ વિભાગની વૃદ્ધાશ્રમોમાં રહેતા વડીલોની પરિવારો સાથે મિલન કરાવવું, તેમજ જે ઘરમાં દાદા દાદી હોય તે ઘરમાં બાળકોને સંસ્કારની જરૂર નથી. જે લોકો માતા પિતાને વૃદ્ધાશ્રમોમાં મોકલે છે તેનો બહિષ્કાર કરો, આવા વ્યક્તિઓ સાથે વ્યવહાર ન રાખવો જોઈએ એવું પણ કહેવામાં આવી રહ્યું હતું. તો તમારું મિત્રો આ અંગે શું મંતવ્ય છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો ચૂંટણીને લઈને જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે એમાં હવે સરકારે એક વર્ષમાં બે લાખ વીમા સખી યોજનાઓ છે એ અંતર્ગત જે ટ્રેન્ડિંગ ટાર્ગેટ છે એ રાખવામાં આવ્યો હતો ટ્રેનિંગનો, એ ટાર્ગેટ પૂર્ણ થઈ જશે. પરંતુ તમને ખાસ કરીને જણાવી દઈએ કે જે ચૂંટણી વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પણ છે એ સરકાર દ્વારા એક વિચારણા કરવામાં આવી રહી છે, તે અંગે તમને ખાસ કરીને જણાવીએ. તે પહેલાં મિત્રો તમને એ પણ સમાચાર જણાવીએ કે ખેલ મહાકુંભ ખુશીના સમાચાર આવ્યા છે. મિત્રો રાજ્યમાં રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા છે એ જણાવવામાં આવ્યું હતું કે યુવાનોના રમતગમત ક્ષેત્રે પોતાની જે કારકિર્દી છે એ ઘડી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કરે તે આશાથી વર્ષ બે હજાર દસમાં શરૂ કરેલ હાલ ખેલ મહાકુંભનો ત્રીજો તબક્કો એટલે કે થ્રી પોઈન્ટ ઝીરો છે એ તારીખ પાંચ ડિસેમ્બરથી એકત્રીસ માર્ચ વચ્ચે એટલે કે યોજાવાની છે, જેમાં ખેલ મહાકુંભમાં ભાગ લેવા ઈચ્છુક ખેલાડીઓ છે એને પાંચ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું કહેવામાં આવ્યું છે અને એ ઓનલાઈન જે રજિસ્ટ્રેશન થઈ ગયું હોય તો એ ઓનલાઈન ભાગ પણ લઈ શકશે. તો ખેલ મહાકુંભનો જે ભાગ છે એમાં સારી એવી પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવે છે સરકાર દ્વારા અને કે જે ખેલૈયાઓ છે, જે રમતવીરો છે એમને છે સારું એવું ઇનામ પણ આપવામાં આવે છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો વન નેશન વન ઇલેક્શન યોજના અંતર્ગત બિલ છે એને મંજૂરી આપવામાં આવી છે કે નહીં. હવે મિત્રો તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વન નેશન વન ઇલેક્શન છે એના બિલને મંજૂરી મળી છે, પણ સૂત્રોનું કહેવું છે કે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરી શકે છે. આગામી સપ્તાહે શિયાળુ સત્ર જે શરૂ થશે એ શિયાળુ સત્રમાં પણ આ બિલ છે એ બિલ લાવવામાં આવી શકે છે અને આ બિલનો જે છે એ જે પાસ કરવામાં આવે તો વન નેશન વન ઇલેક્શનની ચૂંટણી છે એ પણ શરૂ થઈ શકે છે. અને આ અંતર્ગત પણ છે એવી શક્યતાઓ રહેલી છે કે આ પહેલાં રામનાથ કોવિંદની સમિતિએ વન નેશન વન ઇલેક્શનની જે સંબંધિત પોતાનો રિપોર્ટ છે એ રિપોર્ટ સરકારને સોંપ્યો હતો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો મહિલાઓને દર મહિને મળશે એકવીસો રૂપિયાની સહાય. મિત્રો તમને ખ્યાલ હશે કે સરકાર દ્વારા છે એ સરકાર દ્વારા જે રાજ્યોમાં ભાજપની સરકાર આવી છે મહારાષ્ટ્રમાં, તો મહારાષ્ટ્ર સરકાર દ્વારા છે એ મહારાષ્ટ્રની મહિલાઓને સારું એવું દર મહિને છે એ રકમ આપે છે, ચૂકવણું કરે છે. પરંતુ એ પણ જણાવી દઈએ કે હવે કેજરીવાલે ગુરુવારે જે સવારે દિલ્હી કેબિનેટની જે બેઠકમાં મહિલા સન્માન યોજના હતી એ જાહેર કરી છે અને આ મહિલા સન્માન યોજના છે એમાં જે જાહેરાત કરવામાં આવી છે એ અંતર્ગત આ યોજના હેઠળ સરકાર કરશે પાત્ર મહિલાઓના ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા ટ્રાન્સફર. એટલું જ નહીં મિત્રો, અરવિંદ કેજરીવાલે પણ જાહેરાત કરી છે કે જે ચૂંટણી પછી મહિલાઓને એક હજાર રૂપિયાના બદલે છે એકવીસો રૂપિયા આપવામાં આવશે. આવતીકાલથી મહિલાઓ આ યોજના અંતર્ગત જે નામ નોંધાણું હશે એ મહિલાઓને છે એ જે એકવીસો રૂપિયાની સહાય છે એ દર મહિને મળવાની પણ શરૂ થઈ જશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો એક જ દિવસમાં પૈસા છે એ ડબલ થઈ શકે છે. હવે મિત્રો તમને ખ્યાલ હશે કે tyre manufacturing company Emerald tyre મેન્યુફેક્ચરના જે આઈપીઓ છે એનું શાનદાર લિસ્ટિંગ થયું છે. એનએસઈ એસએમઈ પર લિસ્ટેડ કંપનીના આઈપીઓએ લિસ્ટિંગ જે રોકાણકારો છે એને બમ્પર કમાણી આપી છે અને પંચાણુંની કિંમતનો શેર છે એ એકસો ને એંશી રૂપિયાએ લિસ્ટ થયો હતો અને લિસ્ટિંગ બાદ શેરની કિંમતમાં એકસો ને નેવ્યાસી પોઈન્ટ પચાસના સ્તરે છે એ કિંમત પહોંચી ગઈ હતી. આનો અર્થ એ થયો કે જે રોકાણકારો છે એને પહેલાં જ દિવસે સફળતા છે એ મળી છે. જે ફાળવવામાં આવેલ રકમ છે એમાં પણ વધારો થયો છે. તેઓના તેમના રોકાણ ઉપર છે નેવું ટકા સુધીનું વળતર પણ મળ્યું હતું. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો દાદાની સરકારના બે વર્ષની ઉજવણી અંગે છે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જેમાં મિત્રો તમને ખાસ કરીને જણાવીએ તો ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ભાજપ સરકારને બે વર્ષ પૂર્ણ થઈ ગયા છે. જે અંતર્ગત આજે ઘણા કાર્યક્રમો યોજાયા હતા અને રાજ્ય સરકાર દ્વારા છે એ પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર પણ આપવામાં આવ્યા હતા. અમદાવાદના નરોડામાં એએમસીના શ્રમિકો છે એમને સુવિધાનું કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. ખેડૂત ઉત્પાદન સંગઠનો છે એના સાથ સંવાદ માટે સફાઈ માટે છે પંદર જેટિંગ મશીનો, ચોવીસ ડીસ્લિટિંગ મશીનોનું પણ વિતરણ છે એ કરવામાં આવ્યું. મહિલા સ્ટાર્ટઅપ અને ઇનોવેટર સાથે સંવાદ પણ કરવામાં આવ્યા હતા. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતમાં વહેલી તકે છે ચૂંટણી થવાની છે એ શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં ખાસ કરીને તમને જણાવી દઈએ તો વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી દીધી છે. આવતા અઠવાડિયે જે સંવાદમાં બિલ રજૂ થવાનું છે એ બિલ રજૂ થાય તો વન નેશન વન ઇલેક્શન અંતર્ગત છે શિયાળુ સત્રમાં પણ એની છે એ કોઈપણ પ્રકારની છે એ માહિતી સામે આવી શકે છે. તો વન નેશન વન ઇલેક્શન જો યોજાવા જઈ રહી છે તો એના કારણે છે ગુજરાત વિધાનસભાની જે ચૂંટણી છે એ એક વર્ષ વહેલી આવી શકે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવે એમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર ને સત્યાવીસના બદલે બે હજાર ને છવ્વીસમાં ચૂંટણી આવી શકે છે. બે હજાર ને ઓગણત્રીસમાં વન નેશન વન ઇલેક્શન લાગુ કરવામાં માત્ર ગુજરાત જ નહીં, પચીસ રાજ્યોમાં વિધાનસભાની જે ચૂંટણી છે એ પચીસ ડિસેમ્બરે બે હજાર ને છવ્વીસ સુધીમાં છે એ યોજવી શકે છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે છે એ આવી રહ્યા છે. મિત્રો, તમને ખ્યાલ હશે, લગ્નની સિઝનના કારણે હવે સોના ચાંદીના ભાવ છે ફરી સ્પીડ પકડી શકે છે, એટલે કે ભાવમાં વધારો થઈ શકે છે. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. Indian Bullion and Jeweller Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત છે એમાં ચારસો ને એકોતેર રૂપિયા વધી અને અઠ્યોતેર હજાર ચાર એકસો ને સુડતાલીસ રૂપિયા છે એ ભાવ થઈ ગયો છે. અગાઉ સોનાનો ભાવ છે એ સત્યોતેર હજાર સાત છસો ને છાસઠ રૂપિયા હતો પ્રતિ દસ ગ્રામનો અને ચાંદી પણ છે એ આજે છસો રૂપિયાને વધી અને ત્રાણું હજાર ત્રણસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગઈ છે. અગાઉ મિત્રો, આ ભાવ છે એ બાણું હજાર સાતસો રૂપિયા હતો. તે વહેલી ચૂંટણી થવાની શક્યતામાં પણ છે એ ભાવમાં વધઘટ જોવા મળી શકે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જનધન યોજનામાં મોટા ફેરફાર છે થવાના સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો, દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ ચોપન પોઈન્ટ ત્રણ કરોડ ખાતા છે ખોલવામાં આવ્યા છે. તેમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતા છે નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક બે વર્ષ સુધીમાં વધુ સમય સુધીમાં કોઈ વ્યવહાર ન કરે તો તેને નિષ્ક્રિય ગણવામાં આવે છે. રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં નિષ્ક્રિય ખાતા છે એમાં ચૌદ સો ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયા પડ્યા છે. જે જે રકમ પડી છે એ રકમ હવે છે એના કેવાયસીના આધારે છે એ ફરી ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. તો મિત્રો, આ અંગેના જે સમાચાર મળી રહ્યા હતા એ સમાચાર આપણે આજે જાણ્યા છે. તો મિત્રો, માહિતી સમાચાર વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના સમાચારનો વિડીયો છે એ શેર કરી દેજો. આજનો વિડીયો છે એ શેર કરી દેજો, જેથી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર છે દિવસભર અને સમયસર આપણી યુટ્યુબ ચેનલ ટોટલ માહિતીના માધ્યમથી સમયસર.